મિલકત દસ્તાવેજની નોંધણીને લઈને હવે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારના પરિપત્રમાં જણાવ્યા મુજબ, ઘણીવાર મિલકતના દસ્તાવેજોમાં બાંધકામ હોવા છતાં દસ્તાવેજમાં ખુલ્લા પ્લોટના ફોટા રજૂ કરવામાં આવે છે, જેના લીધે સ્ટેમ્પ ડ્યુટીની ગણતરીમાં ગેરરીતિ થાય છે. જેથી નવા નિયમ અંતર્ગત હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં અક્ષાંશ અને રેખાંશની નોંધ ફરજિયાત કરવામાં આવશે. આ નિર્ણયથી મિલકતની ખરીદી વેચાણ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા અને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં થતા નુકસાનને રોકી શકાશે. આ નિયમ 1 એપ્રિલ 2025થી રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં લાગુ પડશે. ગાંધીનગર આરટીઓ કચેરી ખાતે આવતા અરજદારો પાસેથી યેનકેન પ્રકારે બહાના કાઢી ઓનલાઈન કામગીરી અર્થે આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા લાંચની માગણી કરવામાં આવતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેને પગલે એસીબીએ એજન્ટને ડિકોયર તરીકે ઊભો કરી બે કોમર્શિયલ વાહનોનો ટેક્સ ભરવા માટે મોકલ્યો હતો. ત્યારે આ કામ પેટે આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ પરમારે 1000ની લાંચની માગણી કરી હતી, જેને પગલે એસીબીએ લાંચની રકમ સ્વીકારતા આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ અને તેના મળતિયાને રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસે દેત્રોજના રામપુરા ગામેથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા એક બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. આ પ્રકારના બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાથી પોલીસ તંત્ર દ્વારા સતત નિરીક્ષણ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે આરોપી દિનેશ ઠાકોરની ધરપકડ કરી તેની પાસેથી 79,000 રૂપિયાથી વધુની કિંમતની એલોપેથિક દવાઓ અને અન્ય મેડિકલ સામગ્રી જપ્ત કરી છે. આરોપી લાંબા સમયથી આ વિસ્તારમાં બોગસ તબીબી પ્રેક્ટિસ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.